મારે બેટી ધૂળકી, હું ધાબા ઉપરથી નતો પડ્યો ને તારે મારી પાસે કેવા કેવા કામ કરાવતી હતી ખબર છે? વાસણ ધોવરાવે, પછી આવી રીતના હંજવારી કઢાવતી હતી, બધું કામ મારી પાસે કરાવતી હતી. અને અત્યારે મારે એક ફાયદો, કેવો ફાયદો ખબર છે? હું બીજા માળે ધાબા ઉપરથી પડી ગયો ને એ ફાયદો, કેમ કે જો મને આ કંબિયા વાગ્યું, આ પગ્યા વાગ્યું, એટલે ધૂળકી હે ને મને હમણાં કંઈ કહેવાયની નથી અને મને કંઈ કામ સીંધવાની નથી. એટલે મેં એક પ્લાન બનાવ્યો. હા, તમે જોજો, મજા આવશે, જોવાનું ભૂલતા નહીં. કેવો પ્લાન ખબર છે? ગજબનો બાકી. આજ છે ને વગર વાંકે ધૂળકીને ધોઈ નાખવી છે. સાચું, એ રીંગણી નીંદવા જઈ છે ને, ભલે થઈ ત્યાં જઈને કોબા ઉપાડ લો, નહીં તો મારું નામ ધૂળાજી નહીં. જો બાકાજી ફૂલ બાકાજી, આજ મજા આવશે. મને લગ્ન કર્યા 12 વર્ષ પહેલાની દાજ છે ને આજ ઉતારી નાખું. જોજો તમે, મારું વસ્તુ ભૂલી ગયો હું, એ લેતા આવું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ શું છે? ધોકો. જો ધોકો આ પડે ને એટલે ભલભલા. તમે જોજો, જોવાનું ભૂલતા નહીં, મજા આવશે. હાલો જો જો, હા મેં ધૂળકી નીંદે હે ત્યાં. આ જો કોબા ઉપાડલો, આ ધોકો હંક દેવા દે, ખબર પડી હતી.
ये बड़ी अच्छी बात कही आप।
હવે હું જાઉં છું, તમે જોજો, મજા આવશે. વગર વાંકે કોબા ઉપાડ તો આ મૂછું રાખીને મકાન પાડી દઉં. હા જો તમે હાલો.
बेटा तुमसे ना हो पाएगा।
લે, તમને ડોક્ટરે આવા તડકાના આરામ કરવાનું કીધું છે તો તડકાના શું મેથીનો ખાવા ખેતરમાં તમે આયા? હું નીંદતી જ તી.
તું નીંદતી હતી? પણ દાડિયા તો આમ જો એન છેટ આમ આગળ હે, તું ઘર ધણી વાયા પડી હો.
તો પણ માર સા હારો આવ્યો તો એટલે હું વાંહે રહી જઈ.
શું હારો આવ્યો તો?
આમ જો ખડ કેટલું છે, આમ કઈ હળ ન હુજી એવું એટલું બધું ખડ છે.
હારો આવ્યો એટલે માળો મને ગોટાળા ચડાવે. આમાં ચા ખડ છે. અને આમ જોતો આમ તને મેં મોટી રીંગણી નથી નીંદવાની કીધી, નાની રીંગણી નીંદવાની કીધી હતી.
પણ આમાંય ખડ હશે, મને એમ કે તમે મોટી કીધી.
આમ
એટલે બાપા રવા દો, એટલે બાપા રવા દો, એટલે રીંગણી નીંદવા નતું કીધું.
તને હું મેં કીધું તું? આ પણ આ મોટી નથી કીધી, ઓલી આની કીધું.
ઓય બાપા વાગે છે, ઓય પડી ગઈ.
ભલે વાગે
ઓય બાપા, ઓય માડી વાગે છે. ઓય બાપા વાગે છે, ઓય માડી બાપા દાંત કાઢી નાખી.
આ તો બધી દાંત કાઢ નાખું. હાજો હતો મારી પાસે, જેવા જેવા કામ કરાવતી હતી. ભૂકા કાઢી નાખું નહીં તો મારું નામ ધુળાજી નહીં. તને ખબર નહીં પડતી.
ઓય બાપા બહુ માન માન ના કરશો, નકુ માર બાન ઘરે જતી રહીશ. ઓય બાપા, ઓય માડી,
ભલે જતી રહી. હું હે ને બીજી લાઈ નાખી, પણ તને તો આજ છોડું જ નહીં. એક આછે ઠૂટો હું પણ આ મારવાની બહુ મજા આવે.
ઓય બાપા, ઓય માડી, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
કહીશ કોઈ દી હામું બોલીશ હે? તમે અહીંયા નીંદો, તમારા કઈ કામ નથી. અમાર બે માણાનો ડખો, તમે એન્કર આવતા જ નહીં, નકર તમને ઠોકી. હા,
ઓય બાપા, ઓય માડી વાગે હે.
ઓલું નીંદવાનું કીધું, આ હું લેવા નીંદું ત્યાં?
સારું નીંદુ હું, નાની રીંગણી નીંદુ બસ.
આ તો અને વાયા હું લેવા? આમ જો દાડિયા આમ મોર થઈ ગયા તું.
ઓય માડી, ઓય બાપા, ઓય માડી, ઓય બાપા વાગે છે.
ઓલું ઓલી નીંદવાની, આ નથી નીંદવાની.
સારું સારું, નીંદુ નીંદુ.
હા, મેં બધી ફોલાઈ પડશે ને ખાધો દઈ દઈશ તો મને મારશે. તે પાછો જો ફોલાઈ નાખું.
ઓય બાપા, ઓય બાપા, માડી વાગે હે.
સારું. હા, હું કહું ધુડકી, આ છે ઓલું રહ્યું ને, ઓલી રીંગણી નીંદી નાખ હો.
હારું હારું, તમે જાઓ આરામ કરો, તમને ડોક્ટરે તડકાનું આય.
અને મેં મારી ને બધું ભૂલી દીધી, એવું તો હાલ્યા રાખે મને હો.
હારું હારું, જાઓ તમે ખાટલે જઈને સુઈ જજો, આરામ કરજો.
અને ઓલી રીંગણી નીંદી નાખ દે હો, જે થયું એ ભૂલી દીજે હો, હપ્તે હપ્તે હો ને.
હારું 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 હારું, ભૂલી જઈશ, ભૂલી જઈશ. હારું હારું, જાઓ.
હું જાઉં, હું હાથ દુખવા માંડ્યો મને, હું ઘડી પોરો ખાઈ લઉં હો.
હારું હારું, એટલે કહું આરામ કરો, તડકાના હુઈ જજો.
હા, એક વાત કહી દઉં, ઘર રહ્યા ને એ ઝાપટે હારા રે અને બૈરા ધોકાએ હારા રે, સમજ્યા ને? સમજી જીજો, બહુ નો ઢીપતા પાછા ને જતા રહેશે રેશો વાંધા. હા.
અત્યારે તો પડી ગયા છે ને એટલે એમની ખેર નહીં. હવે તો જો હાજા થાય ને એટલે એમનો વારો છે. જો એમને મારી મારીને ભૂક્કા ના કાઢી નાખું ને તો મારું નામ ધૂળકી નહીં. હાજા થવા દો, જોતા રહેજો.